ચાલો તો હવે અમે છે ને નાસ્તો કરી લઈએ. દાયરાને રામ રામ ને સીતારામ, કેમ દાયરો બધી મજામાં ને? અમે પણ એકદમ મજામાં છે ને. બસ જુઓ આજે જુનાગઢમાં છે અને અમારો બીજો દિવસ છે. અને જુઓ અમારો રૂમ તમને થોડોક બતાવી દઈએ. જુઓ આ આપણો રૂમ છે. વોશરૂમ અને આ બાજુ છે બાથરૂમ. ફુવારો ને કમ્પ્લીટ એકદમ ઘર જેવું જ વાતાવરણ. અને રૂમની બહાર નીકળતા વ્યૂ એટલે કઈ ઘટે જ ન એવો. ગિરનાર સામે દેખાય છે આપણે. અત્યારે છે ને વાદળા તમને દેખાય છે, જ્યાં ધૂંધળું દેખાય ને એટલે વાદળા છે એવું. અને હવે આપણે રૂપાયતન બાજુ જવું, ત્યાં નાસ્તાનો પ્રોગ્રામ છે એટલે ચાલો તો ચાલો તો અહીંયા છે નાસ્તો.
વડોદરા. કેટલી નાખો સાહેબ?
ગુજરાતી છે એટલી નાખજે, પછી એકાદી બે મૂકી દે ને.
એકાદી ગુજરાતી દહ દે દો.
આપણે ઘરના છે બરોબર.
પાછા આવીશું આવીશો ને?
હા ચાલો તો હવે અમે છે ને નાસ્તો કરી લઈએ બરોબર. જો નાસ્તો કરી અને અમે નીકળ્યા છે જૂના ભવનાથ બાજુ. ને જો આ દેખાય છે આ મેમ્બર, આ અમારું સ્વાગત કરવા માટે અહીંયા છે ને છે. सर जी ये हमारा स्वागत के लिए यहाँ पे खड़े हैं।
सर किधर पहुंचे?
वो आगे है, आगे आगे इस रास्ते पे।
हाँ? आगे?
हाँ।
वो दिखता है वो
वो मदुराई वाले हैं ना सर।
Hello, how are you? What are you do it? એમાં છે ને એવું છે કે અહીંયા છે ને ઘણા બધા રાજ્યોની ટીમ આવી, મદુરાઈ, ગોવા, પછી ન્યૂ દિલ્હી, હવે બેંગ્લોર છે. હા, બેંગ્લોર પણ છે. હવે બેંગ્લોર વાળા છે ને નથી ગુજરાતી સમજતા, નથી હિન્દી, ઓનલી ફોર ઇંગ્લિશ. એટલે અમે છે ને અહીંયા છે ને લેંગ્વેજની દહીં નાખીને એવું કરી નાખ્યું, બરોબર?
અઠે
હિન્દી ને બાવા હિન્દી ને ઇંગ્લિશ ને મજા આવે, ધબધબાટી જ બોલાવીએ.
વાળાની
જો આ બધા છે ને એ જૂનું ભવનાથ છે ને એ બાજુ જઈએ, આપણે છે ને અહીંયા જાવું, બરોબર? અહીંયા થોડાક મેમ્બર છે આપણા, પ્લાસ્ટિક કલેક્ટ કરે છે. થોડુંક ટ્રેકિંગ કરીએ, બરોબર ને? લોખંડનો હળિયો છે ને એમાં જુઓ આ રીતના, જો નીચે બેગ છે ને ત્યાં નાખવા ગયા. આમ ટૂંકમાં છે ને અહીંયા મજા આવે ને, લોકેશન બહુ મસ્ત છે, Prakriti Ni Godma, બરોબર? મજા જ આવે. આપણે ગામડાવાળાને Prakriti Ni Godma કેવું ના પડે, કારણ કે આપણે તો ફાર્મ હાઉસ ઉપર રહેતા હોય એટલે પ્રકૃતિ જોઈ આપણે તો. કરણ ગયો ઉપર. લોકેશન છે કઈ મસ્ત? સનરાઈઝ દેખાય છે તો આવું? નહીં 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 દેખાય, રેવા દે કરણ. રિસ્ક હે તો ઇશ્ક હે, ઠીક હે.
પેલો વાહન આવે લાગે ના દીપા.
હા, અંબાજી મંદિર દેખાય છે અહીંથી. એટલે આ શું છે?
પાણીનો કુંડો ભાઈ આપણી દેશી ભાષામાં. જો આ બધા છે ને પ્લાસ્ટિક વીણીને આવે છે અને આ મોટા બેગમાં રાખ્યો.
હવે નહીં લેતા હું.
જો આ રમત ગમતના મેદાનમાં આવ્યા ને તો અમે અટાણ છોકરા થયા, બરોબર? મજા આવે હો. એમ આ બહુ ન જોય, આપણે હિંચકે હિંચકીએ, બરોબર? જો અહીં તડીકો આવે, ભારી મજા આવે. ઘડીક રહીને કાર્યક્રમમાં જાય હું. જો ઓલી બાજુ છોકરાને છે ને એ હિંચકે જ. હાલો તો હવે આપણે આ વિડીયો અહીં પૂરો કરીએ, પાછા મળીશું નવા વિડીયોમાં. બાય બાય બધાયને.